જય માતાજી મિત્રો, હું છું એક્ટર પીઠવા નૈના અને અમે આવી રહ્યા છીએ બામણબોરના આંગણે અને કલ ડિજિટલ સ્ટુડિયોના સથવારે અને રાસ ગરબાની રમઝટ સાથે 30 દીકરીઓના સમૂહ લગ્ન. અને મને બહેનો માટે અને મારી વહાલી દીકરીઓ માટે ગાવાનું મન થાય ત્યારે, બેની તારે માથે બાપનો હાથ હવે નહીં ફરશે, હાથ હવે નહીં ફરશે. રમતી તી તું જે ઘરમાં એ ભીતે ભીતો રડશે, ભીતે ભીતો રડશે. બેનારી સાસરીએ જાતા જોજે પાપણ ના ભીંજાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો, હું સિંગર ભરત પરમાર અને હું આવી રહ્યો છું બામણબોરના આંગણે, જ્યાં 30 દીકરીઓના સમૂહ લગ્ન હોવાથી આજ અમારી કલ ડિજિટલ ચેનલના સથવારે રાસ ગરબાની રમઝટ લઈને પધારી રહ્યો છું. અને મારી વાલી દીકરીઓ માટે મારે બે લાઈન ગાવી હોય ત્યારે, હે આવા ઘૂઘરિયાળા ઢાળો બાજોટ બેહોને વર રાજીયા રે, હે આવા બે રાજાને બે રાજીયા રે, બેહોને વર રાજીયા રે. જય માતાજી, જય ચામુંડમાં.